ભારતના વિકાસ દરમાં જોરદાર વધારો. અમેરિકાના ટેરિફ બોમ્બ છતાં વધી ભારતની જીડીપી. સરકારે બીજા ક્વાર્ટરના આંકડા કર્યા જાહેર. બીજા ક્વાર્ટરમાં ભારતનો વિકાસ દર આઠ પોઈન્ટ બે ટકા. અગાઉ સાત પોઈન્ટ બે ટકા વિકાસ દરનું હતું અનુમાન. અગાઉના વર્ષે બીજા ક્વાર્ટરમાં પાંચ પોઈન્ટ છ ટકા રહ્યો હતો વિકાસ દર. અનુમાન કરતા બીજા ક્વાર્ટરમાં વધારે ભારતનો વિકાસ દર. ભારતના વિકાસ દરમાં વધારો. અમેરિકાના ટેરિફ બાદ એવી આશંકા સેવવામાં આવી રહી હતી કે વિકાસ દરમાં ઘટાડો થશે, પરંતુ વિકાસ દર આઠ પોઈન્ટ બે ટકા રહ્યો છે બીજા ક્વાર્ટરમાં ભારતનો. આ વિશે વધુ માહિતી, વધુ વાત કરવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે માર્કેટ એક્સપર્ટ જયદેવસિંહ ચુડાસમા. જયદેવસિંહ, એક જે આશંકા સેવવામાં આવી રહી હતી, અમેરિકાનું ટેરિફ ઘણી બધી જગ્યાએ માર્કેટ ઉપર ઉપર અસર કરશે, પણ ધાર્યા કરતા કંઈક અલગ પરિણામ, એના પાછળના પરિબળો કયા આપના મતે?
છવ્વીસના બીજા ત્રિમાસિક ગાળાના જીડીપીના ડેટા થોડીક વાર પહેલા જ આવ્યા છે અને આ ડેટા જે છે તે ડ્રાસ્ટિકલી ખૂબ જ વધીને આવ્યા છે અને અમેરિકાની ટેરિફની નીતિને લઈ અને બીજા ક્વાર્ટરના જે જીડીપીના ડેટા છે તેમાં એક દબાણ ઊભું થશે એવી એક આશંકા હતી, પણ જે રીતે જીડીપીના આંકડા આવ્યા છે તે ખૂબ જ ઉત્સાહ કરનાર આવ્યા છે, કારણ કે ગત નાણાકીય વર્ષના બીજા ક્વાર્ટરના જે આંકડા હતા તે પાંચ પોઈન્ટ છ ટકાનો હતો અને અત્યારે જે આંકડા આવ્યા છે તે આઠ પોઈન્ટ બે ટકા, તો મતલબ કે ડ્રાસ્ટિકલી ખૂબ જ વધારો થતો જોવા મળી રહ્યો છે.